આજે હું રગડા પેટીસ બનાવીશ. એના માટે પહેલાં સફેદ વટાણાનો રગડો બનાવી લઈશું. તેલ ગરમ કરવા મૂકો, એમાં થોડી હિંગ નાખીને પછી બાફેલા વટાણા એડ કરી દઈશું. તેને મેશ કરી લઈશું. બહુ મેશ નહીં કરવાના, પણ થોડા થોડા મેશ કરીને એને રગડો તૈયાર કરવાનો છે. મેશ થઈ જાય અને ધીમા તાપે એને ઉકળતા રહેવા દેવાનું, ઉકળવા દેવાનું. પછી તેમાં થોડા થોડા આપણે સૂકા મસાલા કરીશું. એને સારી રીતે એવું મેશ કરી લઈશું. પછી એમાં પાણી એડ કરી દેવાનું. તમારે જેટલું જાડું પતરું જોઈતું હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવાનું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું અને રગડા પેટીસનો રગડો આવે, મસાલો આવે છે એ પણ એડ કરી દેવાનો સ્વાદ પ્રમાણે. પછી એને સારી રીતે ઉકળવા દેવાનું. આપણો રગડો તૈયાર છે. હવે આપણે એને રગડા પેટીસ માટે ટિક્કી બનાવીશું. બાફેલા બટેકા લઈ લો, એમાં થોડીક ચપટીક એવી હળદર નાખો, કોર્નફ્લાવર નાખો અને એની ગોળ ગોળ આ રીતે લોયા વારી લો અને થોડું શેપ આપી દો. ગોળ શેપ આપીને પછી ધીમા તાપે એને તવામાં શેકી લો તેલ મૂકીને. સરખી રીતે શેકાઈ જાય પછી સર્વ કરીશું. બે ટિક્કી લઈને એની ઉપર ડુંગળી, ટમેટું ને આ રીતે સ્પ્રિંગ ઉપર નાખી દઈશું. પછી એમાં રગડો નાખીશું. રગડો એડ કર્યા પછી આપણે એમાં આંબલીની ચટણી એડ કરીશું. આંબલીની ચટણી એડ કર્યા પછી થોડો ચાટ મસાલો અને પાતળી સેવ નાખીને આપણે એને સર્વ કરીશું. આપણી રગડા પેટીસ તૈયાર છે. સર્વ કરો, ખાઓ અને ખુશ રહો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો.